વેચવા વાળા ને તાકાત જો ત્યાં માળો એટલે હાલતો ગયો કોઈને આપ્યો ને એમ સોપડતો ગયો બોલો સીતારામ બોલો સીતારામ મને પ્રસાદ ખાધો નહીં સાચ્યો જોકે જે વસ્તુ જયારે સારી લાગતી હોય ત્યારે લાગે લગન આવી જાય તલવાર નાટા મારે તો રૂડો લાગે પણ વગર લગન વાંધો તલવાર નાટા મારતા કેવો લાગે આપણે લાગે કે આનું સટકી ગયું લાગે એનું વ્યવહાર નથી થયું એટલે એમ જન્મતા વેદ બાળક રડે તો જ રૂડું લાગે હાસ્ય સારું જ છે હસવું સારું જ છે પણ આ જન્મતા સીધા દાંત કે હું એનું ગામ મૂકીને વયો જાય કે આ કોણ આવ્યું ભૂત રડે તો રૂડું લાગે આ તો હસ્યું નહીં રડ્યું નહીં બોલ્યો એ પુષ્પા નો ડાયલોગ આમ જ ઝૂકે નહીં ચાલા ડોક્ટર વંડીએ સડી ગયા નમસ્તે નમસ્તે કોણ છે આ

અમારા દેશની જગદમ્બાઓના ઉદરમાં જ્યારે સંતાન હોય ત્યારે પાંચ પાંચ દિવ આવા ધામમાં ધામમાં આવી અને ટેલિયું કરીને રોકાઈ જાજ્યો અને પછી જે ઉદરમાંની જે સંતાન આવશે ને એ આપને ખરેડીને આપને ટેકા દે એવા થશે એક જણો તો કાગળનું પડી ગું લઈને આવતો હતો હાણસીમ હવ કાગળનું પડીકું હટી જાઓ દાજી જશો હટી જાવ દાજી જશો ઓલો કે કાગળમાં છે ને ક્યાં દાઝવાલ ન કરતો કાગળનો પડી જાય હટી જાવ હળી જશો દાજી જશો પણ ગરમ મસાલો આને તમે તમે ક્યાં મૂકવા છે જેટલી દવા માં શક્તિ નથી એટલી માના આશીર્વાદ માં શક્તિ હોય છે તમારા ભજનમાં જેટલી હમણાં જ રાજભાઈ કીધું ને કે તમારી અંદર જે તેજ છે એ તમારી ભક્તિનું હોવું જોઈએ માણસ પોતે શું કરવા માગે છે એના ઉપર આધાર સાહેબ અહીંયા તમે સાંભળો કા નવે નવ દિવસ અહીંયા ગરબા તમે કલ્પના તો કરો કે નવે નવ દિવસ સળંગ આવી રીતે રોજ ગરબા એટલું હરિહર એટલા માણસો એટલા મહેમાનો આજે તો દિવસે ગરબા રાતે ડાયરો નથી લાગતું કે માએ જે નવદુર્ગા જે શક્તિઓની સ્થાપના કરી છે એ નવે નવ દુર્ગાઓ અહીંયા રાહડે રમીને આપણી ઉપર ખમકારા કરતી હોય ને આપણે આશીર્વાદ દેતા હોય આ નરુ સત્ય એનો પુરાવો છે બાકી સાહેબ સત્યનારાયણની કથા કરી તા હેરા ખેટા દાખલા એક જણાએ સત્યનારાયણ કથા કરી આપા કથા કરીને તેલ એ મતલબ આપણે બધાય કરે છે તો આપણે કરો એમ નહીં કાઈ એટલે ગામડું ગામ અને સત્યનારાયણ ભગવાનની કથા રાખી ગંભીર એટલે આપણે જેટલા કથાઓ જે પેલા કરી છે બધાને ખબર આ પહેલે આજે પંદર વીસ જણા હોય બે પાંચ ઘરના બે ત્રણ આપણે બેનું દીકરી ને તેડાવ્યા આવ્યા બે પાંચ પાડો અને લીલાવતી અને કલાવતી અ પહેલા જેમ જજા માણા નો હોય પછી જેમ જેમ આજ્યો પાકતો જાય એમ બહાર જે ઓટલા પરિષદ હોય આ ધીરે ધીરે ઢીલી થાતે હાલો હાલો હવે થોડો હવે કઠિયારો આવે એવું લાગે છે અમુક કઠિયારાની વાટે બહાર બેઠા અમુક તો माधवदास ની વાટે હોય આરો ગોનેનંદલા તતકલય હાલો હાલો માધવદાસ ના સ્વા તા તો માધવદાસ ને આવડે ખડકીમ થઈ ગયો હવે આણે પંદર વીસ જણા હતા અને પેલે આજે એટલે ગરધણી ઉતાવળો થયો અને ઓલો જે પ્રસાદ બનાવવા જે આવ્યો તો એ ભાઈને કીધું અશોકને કે ભાઈ ગાયકા તો આમ જો આ પંદર જણા માટે આમ શીરો બનાવીને ગાયક હા હા ભલાઈ કીધું ખડી ખમો કે નહીં ને હવે બસ એ ક્યાં વહેલું પતી જાય ને હવે એને પંદર જણા થાય એટલો પ્રસાદ કર્યો એ પાંચમો આવ્યો હતા તો એનું બાપ ફળિયું ભરાઈ ગયું દોઢ થયા પંદર જણાનો પ્રસાદ અને દોઢાડવાનો ને વેચવાળો બે હામહામું જોવે ભલાય કીધું છે આમ ઓલે ઈશારો કર્યો ને આપણને બાજુમાં આવીને ક્યાંય પોણો નો વધારું તો ઐશકો નહી હવે પંદર જણા નો પ્રસાદ દોઢસો ને દેવાનો પાછો પોણો વધારવાનો તો વેચવા વાળા ને તાકાત હાલતો ગયો કોઈને આપ્યો એમ સોપડતો ગયો બોલો સીતારામ મને પ્રસાદ ખાધો નહીં એક જણો તો બિચારો વાડીએ થી પાણી વાળતો વાળતો આવેલો રાતે લાઈટ નો રાત નો વારો થાળ સાંભળી ગયો થાળ સાંભળી ગયો એટલે થયું કે વાળું નથી કર્યા શીરામાં ગોઠણ મારવા હવે અહીંયા ઘટેલો અને અહીંયા સોપડ નીતિ આવતી હતી ઓલા ને થોડુંક સોંપડ્યું બિચારો વાડીએ લેવેલો નહીં કયું એટલે ઓલો કે નાખ ને ક્યાં તારા બાપ નો છે નાખ ને ઓલો કે ભાઈ મારે બધે પોગાડવા ને નાખ ને કીધું ને એટલે ઓલે વોપારી જેટલું આપ્યું લ્યો લે નાખ્યો એટલો તું એ લોભ્યું લાગ નાખ ને કે ભાઈ કીધું ને મારે બધે પહોંચાડવાનો હોય નાખ ને કે ન દઉં તો કઈ નઈ જીવનમાં જેને ગાડીમાં રિવેશ ગેર હોય ને એ ગાડી ગમે ત્યાં ઘૂસવાય નહીં પણ અમુક પાસે ગાડીઓમાં ગેર છે પણ પાછી વાળવી જ નથી રાવા જ તેવી છે નહીં નહીં નરમ બનો ગરમ બનો પણ ક્યારે સમયે ગમે ત્યારે ગરમ ન બનો નરમ બનો આમ તો કાતા આમ હાલ બાપુ મને બહુ વાત ગમે છે પેલું પેલું જોકે ગીત સિવાય કોઈ જીવી જ ન હોય ગીત વગેરે કોઈ જીવી જ ન હોય જેને ગીત આવડતું હોય ને તો ગરીમાં એ માલ સાથે એકલા એકલા ગીત ગાતા છે હું કામ ઈ હથવારો છે આપણા તમામ ગોવાળો ને કોઈ ગોવાળો એવું બાકી ન હોય ગાયું ચારતા હોય માલ ચારતા હોય એને કઈ ગાતા ન આવડતું આ નરું સત્ય કારણ કે હાલેડાથી કે આપણી જિંદગી ચાલુ થાય અને હાય હાય પૂરી થાય અને પહેલો વેલો શબ્દ આપણને માં શીખવાડતી હોય બાળકને એ શબ્દ છે હા પહેલું વેલું કોઈ બોલતા શીખ્યું છે હા બોલતા શીખ્યું શું કામ અહીં છ મહિનાનો થાય ને ઘોડી આમ નાખી દે એટલે હા હા તો ઓલું પીડી પીડી હા પછી તો ધીરે ધીરે હારા માવું હતા હાલડા ગાતા હવે તો હાલડા ગાવા વાળા વૈયા ગયા લગન ગીત નથી ગાય હાલડા હાલરડા ક્યાંથી ગાય લગન ગીત માં માં મારા મુસુ વાળાને ભાડે લઈ બેનું ગાય બેનું જ ગાય ચુ જ નથી પેલા બહુ સારું હજી આમ તો ગામડામાં છે હજી આ માવું આપણી માવું માં મફત જમચ્યું નહીં મફત મીન્સ કે કોક ના સતરની કથા હોય તો અહીંયા આરતી ગાય કીર્તન ગાય બે એમણે નહીં પ્રસાદ લઈ આપણે બાપુજી બધા બેઠા બેઠા મૂછ્યું હરીખ્યું ગયું ક્યારે પ્રસાદ ખાઈ લઈ એ મૂછે સોપડી રામ રામ હે મારા નાથ હે ભગવાન અરે ઝાનમાં જતા ને તો પછી શેલે હનુમાન દાદા પગે લાગીને ગાડા સડે તો ઘોડે સડે બધા ઈ મને હમણાં ખબર પડે કે હનુમાન દાદા હું કામ પગે લાગવા જતા ગામે તેલ સડાવ હોય ને પડખે ખાડો ફીર્યો હોય તેલ હે હનુમા જતી હે મારા બાપ હે મારા વાળા ભેરે રહેજે મારા બાપ એ શક્તિ દેજે એમ કેમ લાવજે મારા બાપ એમ કેમ લાવજે હનુમાન ના તેલ નાખીને કોઈ પણ પ્રસંગ એ માતાઓ છે એ હકીકત આપણે જોયા છે આપણે ગામડામાં સતનારાયણ ભગવાનની કથા હોય તો એ કીર્તન ગાશે કાર્તિક કાળાને કાબરિયા કીધા વાત મને એક ન સમજાતું જે બેન ગૌરવ થાય ઊંધું કોઈ નથી ગાતા કાળાને કાબરિયા કીધા વાદી ના મન વર્તી લીધા પતાળ જઈને નાગ નાચા નાગણીઓને દર્શન દીધા કમળ ભાર લાવ્યા રે ગાવ ને છોડ્યું એ ગાવ ને અરે જાનમાં જાય તો વરરાજાને રૂડો કરીને એનો વરો રૂડો કરીને આવે

ધર્મ ક્ષેત્રમાં જાઓ આવા પુણ્ય ક્ષેત્રમાં જાઓ એમાં લોભ ન કરતા તન મન અને આવજો અને એક વાર એની ઉપર છોડી ગયો અને આવી ભગવતીઓના ઉપર ભરોસો રાખશો ને એ નવ લાખ લોભડીયાળીઓની જવાબદારી આવી જશે કે કાલ અમારી લોભડીઓ વાળી સામે કોઈ જોહે નહી આ નરુ સત્ય છે જ્યાં વિશ્વાસ હોય ત્યાં ભરોસો હોય એટલે કવિ કાક બાપુ એ લખ્યું છે ભાઈ એને ભરોસે રહેવાય એમાં પંડના બહુ સારો શબ્દ વાપર્યો કે કે નહીં હોય પરિસ્થિતિ શું થાય કહું તમને કે અહીંયા તમારા જ ગામમાં માંડીજો ક્યાંક રામાપીર નું આખ્યાન કોઈ રમે છે અને જે રામાપીર જે થયો છે એને તમે ઓળખો છો અને અમે બાર થી આખ્યાન જોવા માટે આવી હવે તમારા અને ફરક શું પડે ખબર દાખલા તરીકે રામજીભાઈ રામજીભાઈ દેખાશે પછી રામાપીર દેખાશે અમે ઓળખતા નથી ને એટલે અમને ડાયરેક્ટ રામાપીર દેખાશે એમ ગોકુળ અડધું ગોથું ખાઈ ગયું હતું નંદ બાબા નંદ જશોદાનો દીકરો છે એ તો કંસને માર્યો ત્યારે ખબર પડી એમ આ જગદંબા જ્યારે અહીંયા જેની માને ત્યારે તો આપને ખબર નહોતી પણ પચીસ વર્ષ પહેલા એક જ ભંગ એમ કેવાય પાડા વરણને જ્યારે એમ કહેવાય કે હરિહરની હાકલ લાગી ગઈ ત્યારે ખબર પડી કે આ શક્તિ જ કરી શકે એ જે આ દેશની જે પરંપરા મારો કહેવાનો અર્થ આજ પચીસ વર્ષથી લઈને આજ તમે જોઈ લો અહીંયા આ વિસ્તારના ભાઈઓને આ વિસ્તારના બહેનોને આ વિસ્તારની વ્યક્તિઓને કહું કે તમે ખૂબ ભાગશાળી છો કે આ ભૂમિમાં તમે જન્મ આંબાજળી નદી આ બાજુ માના બેહણા અહીંયા હતા સતની ધાર આપો ગીગો ચલાળાથી ગાયોલી નીકળે ને અહીંયા ધજા ખોડે આપણા ભાગ્ય બીજું શું અને અહીંયા માન આવું ધામ માં હવે તો એવું થાય કાંઈ કોઈ ન કરે ને ખાલી કરે ને કોઈ માણસ નું કલ્યાણ થાય એમ છે ખાલી અહીંયા જેટલું તમે અહીં રોકાવ કાંઈ બાજુમાં રોક તમે જોવો તો ખરા આપણી ગુજરાતની પરંપરા જોવો આપણી ધરતીની પરંપરા જુઓ કે કાર્યો કરે છે આ બનાવ્યું ન બને આમ આમાં કોણ એવું છે કે સાયકલ લઈને જ રખડું બધાને હેલિકોપ્ટર લેવા દ્યો મુકેશ અંબાણી ની સાઈડ કાપવી છે નીતિન અંબાણી ની સાઈડ કાપે પણ કેમ આ ધીરુભાઈ સરવૈયા છે ને આપણા કલાકાર એ કે મારું નામે ધીરુભાઈ છે અને રિલાયન્સના માલિકનું નામ નું ધીરુભાઈ છે પણ કે એને અંબાણી મને નો અંબાણી નામથી ન થાય આજે રામનવમી ના દિવસે ભગવાન રામ જન્મે અને લંકામાં છે એનું નામ રાવણ છે રાશિ એક એક છે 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 પણ તકલીફ એ કે સત્યને જીતવા માટે નીકળ્યા અને એક અસત્યનો રસ્તો લઈને નીકળ્યા છે મૂળ વાત મેં કરી હતી ભગવાન રામ પણ અસુરી વૃત્તિનો નાશ કરે છે એ પણ નવ દિવસ લડે છે અને ચંડ મૂળને મારવા માટે શુંભ નિશુંભને મારવા માટે રક્તબીજને રોળવા માટે આપણી જગદંબા નવ નવ દિવસ એમ કહેવાય કે રણ સંગ્રામમાં લડે છે અને એવા આ આ નોરતામાં ગરબો મને તો નક્કી એવું થાય કે આ મંદિર છે કે ગરબો છે હકીકત કહું બાપુ મંદિરમાં આપણા અંદર પ્રવેશ કરીએ ને એમ લાગે કે સૌદ બ્રહ્માંડની અંદર આપણે આવી ગયા છે મંદિર છે કે ગરબો છે ગરબાની અંદર ચોવીસ છિદ્રો એ ચોવીસ નક્ષત્રો છે એટલે આપણી માતાઓ ગરબાની ઉત્પત્તિ એ માટે કરી કે તમે આખા બ્રહ્માંડ નો પ્રદિક્ષણા ના કરી શકો તમે ગરબાની પ્રદિક્ષણા કરી લો તો અંદરની જ્યોત છે એ સત્ય તત્વ છે અને આ જે ગરબો છે એ પૃથ્વીનો ગોળો છે બ્રહ્માંડ છે અને એની અંદર જ્યોત છે એ સૂર્ય અને ચંદ્ર છે તમે એક ગરબાનો આંટો મારી લો એટલે તમે સૌદ બ્રહ્માંડની પ્રદિક્ષણા કરી લીધી તો એ ભેળિયાને શેડે જે મા બ્રહ્માંડને બાંધે છે એ વાત તો આ મંદિરે આપણે જોઈ છે ને તો ફરતી નવ દુર્ગા જે બેઠી છે અને અંદર વચ્ચે ઉભા રહી સાહેબ આવા આવા નવ શિખર વાળું મંદિર પહેલું છે આ તો ફરી વાર કહું આમાં કોઈને ગ્રહ નડતો હોય ને ગ્રહના ભૂકા નીકળી જાય મંદિરમાં ગણ્યા રાહુ રૂડા અવસરે હું પણ આવી શક્યો વાત કરતા કરતા તમારી સામે કલાક પણ હજી આ બધા એને સાંભળવાના છે અને હમણાં હમણાં મને ડૉક્ટરે એવું કીધું કે તમારે એક વાગ્યે તો હોય જવું મેં તમે હોઈ જાય છો આપણે જે થાતા હોય એ થાય અને